અને આપનો જશ્ન જોજો, ટેલિવિઝન સ્ક્રીન ઉપર આપનો જશ્ન જોજો, જુનાગઢના Visavadar ના દ્રશ્યો પણ જોજો. Kadiની અંદર બીજેપી જશ્ન મનાવે છે, તો આપ આપ Visavadar માં આપના દ્રશ્યો જોજો. મારી ટીમને કહીશ આ દ્રશ્યો જોજો. અને આ દ્રશ્યો છે મહેનતના, આ દ્રશ્યો છે કિરીટ પટેલની પસંદગી કરવું બીજેપીને કેટલું ભારે પડ્યું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હું ફરીથી કહું છું, હું ફરીથી કહું છું, આ હાર આ હાર કિરીટ પટેલની છે. આ જીત, જો જીત થાય તો આ જીત ગોપાલ ઇટાલિયાની છે, આ જીત આમ આદમી પાર્ટીની છે. એ જ બીજેપી Kadiમાં પ્રચંડ જીત, પાંત્રીસ હજાર મતથી આગળ, પણ આમ આદમી પાર્ટીના હાથે Visavadar માં વધુ એકવાર વધુ એકવાર બીજેપી હારવા જઈ રહી છે, વધુ એકવાર બીજેપી હારવા જઈ રહી છે. અને પંદર રાઉન્ડમાંથી માત્ર ત્રણ, ચાર અને પાંચ નંબરનો જ રાઉન્ડ હતો જ્યાં બીજેપીને વધુ મત મળ્યા છે. તમામ રાઉન્ડની અંદર તમામ રાઉન્ડની અંદર કિરીટ પટેલને ગોપાલ ઇટાલિયા કરતા ઓછા મત મળ્યા છે, મળ્યા છે, મળ્યા છે.